કેમ છો મિત્રો? મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. મારે બ્લોગ નહોતો બનાવવાનો આજ. હું આવ્યો તો માણકોલ ચોકડી પર આટો મારવા, પણ મારા ભાઈબંધનો ફોન આવ્યો કે હમણાંથી આપણે મળ્યા નથી, તો આય આપણે થોડા ઘણા ફોટો પાડીએ કે. એટલે ફાર્મમાં મને બોલાવ્યો છે, એટલે હું જઉં છું ફાર્મમાં. તો તમને આગળ જઈને બતાવું. ફાઇનલ મિત્રો, આપણે ફાર્મે પહોંચી ગયા. હવે દેખાતો છે નહીં, હું ફોન કરી જોઉં. હા, જો દાસી. હલો, કઈ બાજુ? આયના આયના આયના, ફટાફટ પહોંચી ગયો આય. એ હા હા. ચલો, એ આવો તો હોતી આપણે આગળ. ક્યાં મોટા રહી ગયો તું?
હા ભાઈબંધ, જય માતાજી.
આવો જય માતાજી.
પૂરા ફોન નહીં ઉપાડતો નહીં પૂરા.
એટલે આ હું ચોકડી પર કામથી હતો અને તું
પૂરા ફોન નહીં ઉપાડતો નહીં.
એટલે હું ચોકડી પર હતો, મારા કામથી ગયો હતો ને તારો ફોન આવ્યો, બે ચાર ફોન આવ્યો, પછી ફોન મેં ઉપાડ્યો.
બધા પેલા 25 25 ફોન કરે, એક તો ફોન ઉપર જવાબ તો દેવો પણ ભાઈ.
પણ મારા ભાઈ, મારે થોડું કામ હોય કે ના હોય? કેવું બોલ કે શાંતિ?
હો મજા મજા, હો મજા મજા. એ ચોટીલા જઈને ચોટીલા.
હો, કાલ તાર ગંગાનો બર્થડે હતો છોડીનો, તો પણ મારે પર ફોને ના કરે તે તો.
હા, બર્થડે હતો. એટલે આ ભાઈ મારા કાકાનો છોકરો ને દવાખાને બરાબર એને દાખલ કર્યો, એટલે ભાઈ કરાય નહીં, બર્થડે બર્થડે ઉજવાય નહીં.
હા હા, હમ હમ, હા,
કાલે એમને ફોન આવ્યો કે કેક બે કઈ કામ માટે કાપી નાખો, નકર જમવા દૂર રાખવાનું હતું.
બરોબર, એવું.
આ ઝુલાપુરને આપણે મેં રસોડું આપ્યું હતું 22,000નું, 300 માણાનું, પણ કેન્સલ કરાવ્યું મેં, બરાબર.
હા,
નકર તમારે બધાને ફોન કરવાના તમારે.
ના ના, બરોબર. એવી તકલીફ હોય તો પછી ના કરાય, એ તો બરોબર કર્યું છે જે કર્યું એ. પણ એમ તો કીધું હોત તો યાર આવો તો ઘડીક તો આવીને જતા રહે.
આપણો પોર આપણો પોર બર્થડે હોય ને એટલે કાલે ભલે બર્થડે ઉજવવાનો, બરાબર.
હા હા, કેવું કે બીજી વાત જવા દે, કેવું કે શાંતિ?
20ના કાકા બધા જમવા. હો મજા મજા, હો મજા.
નોકરી ધંધા?
નોકરી બોકરી ચાલુ જ છે આપણો.
બસ હવે શરીર હમણાં બહુ થઈ ગયું તારું. હા એટલે મારા ભાઈ લે ખાઈ પીને જલસા કરો, એને બીજું બધું તેલ લેવા ગયું.
હા, અને અમે આ લોકો આમ જાવ નહીં જતા
અમારા બાપા નોકરી ચાલુ જ છે.
એવું
હો, એ નોકરી મેલવાની થતી નહીં હાલ. ત્યાં સુધી ઈચ્છા એવી કે હવે થાય ત્યાં સુધી નોકરી કરવી છે, પછી બીજે ક્યાંય નોકરી જોવું નહીં.
એવું બરાબર. અને મને કેટલો પગાર આવે મિત્ર?
એવું બધું આવી જાય, મહિનો હેડી જાય કમ્પ્લીટ.
ચલો 50 60
ના રે ના, એટલો આવતો તો શું જોતો તું?
20-30 હજાર રૂપિયાનો કરો.
હા, બહુ વધારે નહીં, માપસરનો દાવા આપણે બહાર નહીં પડો, જવા દે તું એ બધું.
અને ઓટી બોટી કરાવે છે?
હવે ઓટી એ ચાલુ ને બધું ચાલુ.
તો મને ફોન કરતો હોય તો આ રાતે નાઇટમાં હું ના આવી જાઉં યાર.
પણ નાઇટ શિફ્ટ નથી ચાલુ લે.
એવું?
4 કલાકની જ ઓટી ચાલુ કર.
તો હવે ધીરુભાઈને કીધે આજે, બરાબર? હું ફોન કરી ધીરુભાઈ કે દારસી આવવાનું કે નાઇટમાં, બરાબર?
ભાઈ રઘુભાઈ, અત્યારે પાછા આપણા સરપંચ આયા નવા.
એવું?
તાણ.
નવો બંકો આવ્યો નવો?
તો ભાઈ.
ક્યાં ગામના?
આપણા આ સાઈડ સાસનગીર જોડે હ, જુનાગઢ બાજુના.
જુનાગઢ બાજુ, બરાબર.
નવ.
તો આપણે વાત કરીએ નાઇટમાં આપણે જોયો રોકડે પર આવવું, બરાબર?
નાઇટ શિફ્ટ એટલે નાઇટ શિફ્ટ નહીં ચાલુ અત્યારે. શું દિવસ 12 કલાક માણસો બહુ વધી જાય ને એટલે દિવસમાં જ હોય હે.
એવું છે. અને કેટલા માણસો બાર આપણે આવ્યા?
બહારના આયા 15-20 જણા.
15-20 જણા એમ?
કામકાજ જતું રહું સારું, બીજું કાંઈ નહીં.
હા.
એટલે મારે તને ફોન કરો તો પણ વળી ટાઈમ જ નતો મળતો મારે, કારણ કે 7 વાગે છૂટું. હવે 7 વાગે છૂટ્યા પછી મેન ના આવે.
બરાબર.
આ તો આજ વહેલો આવી ગયો તો મારા ચોકડી પર થોડુંક કામ હતું ને, એટલે વળી કામ પતાવ્યું ને પછી કહું હાલ ને હવે ધાસીને.
હમ. તો બધા ફોન કરતો હતો અહીંયા ફાર્મમાં આટો બાટો મારવા આવે, કહું બ્લોક બોક બનાવવા આવે.
તો હું હાજકનો ફોન બોન કરું, હમણાં ફોન નહીં કર્યો, પણ તાકે તાકે તારો ફોન આવી ગયો તો વળી સારું કહેવાય કે વળી કહું આવી જવી જઈએ.
એવું? હા.
એટલે 4-5 ફોન આવ્યા, પણ ટ્રાફિક હતું એ ચોકડી પર, એટલે ફોન તો પછી તારા ભાઈને ફોન કર્યો તો એને ફોન ના ઉપાડે.
મારો ફોન ચાર્જિંગમાં પડ્યો હતો એટલે ફોન ના પડે તારે એટલે.
પછી પાછળથી ફોન ઉપાડ્યો ને તે કે હું સૂતો હતો કે વાંધો નહીં, સુઈ જતો.
હા, સમજી ગયો.
એટલે કે હું અંદર આંટો માર્યો.
અને આપણે આબુ નહીં જવું છે ને ગોઠવ બોલો.
હવે એક કામ કર, સામે જતો રહ, હું હેડીને આવું ને એટલે ફોટા પાડી જશે, બરોબર? પાછો હેડતો જ ફોટા પાડે એમ કહું તને.
બસ હવે એક આ બંગલા લઈ લે. બોલ હવે થોડીક તારા ફાર્મમાં જગ્યા તો બતાય, તું કામ કરે, જગ્યા કેવી છે? કમ્પ્લીટ આવે, કમ્પ્લીટ.
કમ્પ્લીટ ટાઈમ.
બધા હવે આ બાજુ કઈ જોવાલાયક કઈ? મોર બોલે જાનો.
હા, હંમેશા સાંજના મજા આવે.
આ શું આટલા ઝાડવા ને એટલે ઠંડક વધારે રહેતા છે.
હા, ઠંડક એ તે રોનક એ તે અને સાંજના મોર બહુ બોલે.
હમ હમ મોરે તે અને શું આ કુદરતી વાતાવરણમાં મોજ આવી જાય એકદમ. તમારે આમ ગરમી બરમી એટલી બધી થાય નહીં. આ તો જો ને કાંઈ
જો ગાર્ડન આપણું
માફી. બરોબર.
ગાર્ડન.
ઉપર જવાની સીડી હતી સારી.
હા, ઉપર છે.
એટલે કૂતરા અંદર પાડેલું હો કે?
કૂતરા પાળેલા.
હા, એટલા નહીં ને બાપા, જોજે પથ્થર ખાંચ છે.
ના ના, નહીં.
લ્યા તો કાળિયા કૂતરા હલ્યા.
હા હા.
લ્યા પડી છે. બરાબર ને? જો આમ તો રાતે આવી સુઈ જવાય, મચ્છરદાની નાખી.
કેવું વાતાવરણ? હા, ચાલો ચાલો.
ચાલે ના ચાલે? લે આ બાજુ ફોટા પાડે મસ્ત જો રાતે. આ સાઈડ લે, ઊભો ના રહી, ફોટો પાડ લે.
હા,
એટલે વાંચી દીધું તું.
આવી ગયો.
પાડે બીજો તારી વાગ્યું હોત.
આવી ગયો, આવી ગયો.
બસ લે. તો મિત્રો, હવે અમે ફોટાને એવું પાડી લીધું. હવે ટાઈમ થઈ ગયો છે 7 વાગવા આવ્યા, તો હવે અમે નીકળીએ. સાચી હવે જઈએ અમે, બરોબર? પછી આવીશું ટાઈમ મળે એટલે. અત્યારે તો નવરા નહીં, કારણ કે નોકરી ચાલુ હોય.
એવું.
હા, એટલે પછી મળીએ. આ અમારા કેમેરામેન છે, જે આપણે વિડીયો ઉતારતા હતા, એ બહુ મસ્ત માણસ. હા, એ સારું. ચાલો, તમે પછી મળીએ.
લાઈક કરજો,
સબસ્ક્રાઈબ કરજો અને બસ, મારી ચેનલને સપોર્ટ કરજો તમે.
બેલ આઇકનના બટનને દબાઈ દેજો.
તો અત્યારે તમારા સપોર્ટની જરૂર છે. હજુ શું, નવા નવા વ્લોગ બનાવું એટલે થોડું ઓછું ભાવે, ધીમે ધીમે થઈ જશે, પણ તમારા સપોર્ટની બહુ જરૂર અમારે, એટલે સપોર્ટ કરજો ખાસ કરીને.
જરૂર છે.
અને તમને વિડીયો કેવો લાગ્યો, કેવો નહીં, એ કમેન્ટમાં જરૂર જણાવજો.